એ બેહાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. ચો હેડ્યા?
લ્યા, બોલો બોલો સરપંચ.
એટલે ચોકણ જોશો તમે?
આ તો ખેતરમાં જાઉં છું હું.
ખેતરમાં જોશો એમ?
ઓય
એટલે હું કોઈ કોમથી જોશો?
યા સરપંચ, તમે જુઓ ને, આ મોલો કોઈ પડ્યો છે રાયડામ, બધો ફોલી ગાદો મારતો રહેલો.
હા, એટલે તમે તાર મોલાની વર રાખતા પરો, ગોમમાં કોઈ બીજું કોઈ આપણે આયોજન કરવું હોય એની વર રાખશો જ નહીં.
એટલે સરપંચ શું આયોજન કરવાનું છે?
એ તમે હાડો બધા ભેળા કરી અને મારે મીટિંગ કરવી છે, આયોજન કરવું છે, આપણે કાલે ઉતરાયણ છે ને એનું.
હા, એટલે ઉત્તરાયણનું આયોજન કરવું છે.
ઓય,
પણ સરપંચ, એમાં અમારું શું કામ?
એટલે તો કોઈ સરપંચ એકલા કરશે બધું?
હા તો તમે સરપંચ છો, તમે એકલા જ કરો કે?
હા, એટલે ભાઈ આ તો શું છે ખબર છે, હું એકલો કરી નાખું, પણ આમાં તમારે જેવા માણસોની મારે જરૂર પડે એટલે.
હા, એવું છે.
ઓય,
પણ સરપંચ એક કામ કરો કે આપણે સર હોદના બધા ભેળા કરો. મારે અત્યારે સર પેલો પાવડર લેવા જવું છે.
એટલે ભાઈ આમાં કેવું છે ખબર હે, હોદના છે બધા મારા બેટા આખા પાસે કોમે વળી જો બરાબર, અને હાલ બપોરનો ટાઈમ છે એટલે બધા હાજર હોય ને, એટલે હાલ ના હાલ આપણે એ મિટિંગ કરવી છાડો.
હાલની હાલ મીટિંગ કરવી છે એમ?
ઓય,
તો કશો હતો નહીં, હું તો આ વળતું કરું બાઈક હડો.
હા, પાવડર તમે તાર હોદના નાખજો કે.
હા હા, એ તો હોજે લાવ્યો હું.
હા,
બે જોડો તમે જો જઈને
હું પંચાયતમાં ગયો તો.
પંચાયત મજા છે.
ઓવે, કોમ હતું કે પંચાયતમાં જો તલાટી ના ઘેર છે, હું એવા ઘેર હેડ્યો તો.
હા હા, હડો.
એ બે હાય, આવ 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 ઓય, કેમ બડુપા નીકળ જ.
ચમ સરપંચ આટલે?
એટલે ઓમો કેવું છે ભાઈ ખબર છે, બડુપા છે ને એ ભૂલી જાય છે બરાબર, એટલે એને આપણે હાથ છે તો ચોક અડવા જતા રહે બરાબર, એના કરતા આપણે મીટિંગ છે ને એ રીત બડુપા નીકળ રાખશી.
હા, ઉવાય ના ના, વાત સાચી હો સરપંચ.
હા,
નકર હમણાં અહીંયા કોઈ કહીએ કે સરપંચને બોલાવે છે તો તે હળવા જ હોય.
એટલે ચોય હમણાં જતા રહે, ભૂલી જાય તો પાછા.
ઉવે હા
અને ભાઈ આ તમે આ ઉતરાયણ આ ટુકડી આવી ગઈ છે, કાલ તો ઉતરાયણ છે બરાબર, તમે આ દંડી ચેમ નહીં ભરાઈ આગળ?
હા,
એટલે દોયડો બોયડો વાગશે તો ગળું કપાઈ જાહે.
અલ્યા સરપંચ, મને ખબર હશે. અને એકન પેલી દંડી લગાવેલી હતી, પણ શું ખબર છે, પેલું બાઈકો સ્ટેન્ડ ઉપર પડ્યું હતું ને, તે ભય પડ્યું હતું રાતે, તે દંડી તૂટી જાય છે.
એટલે ભાઈ બીજી મળે છે ઘણી, એ લાઈન લગાઈ દો.
હા, એટલે હું છે ને લગાવવાનું જ કરતો હતો, પણ આ પેલું મોલાનું યાદ આવ્યું તો કીધું લાય રૈડામાં જતા હું પાવડર લેતા આવું. એટલે હમણાં ઘેર જઈ અને હમી કરી લગાઈ ગયું.
હા, એટલે ભે આમાં શું છે ખબર, દોયડાની અત્યારે કાળજી રાખવી પડે, ભે બાજી જાય તો વજનું થઈને ના પડે.
ના ના સરપંચ, વાત સાચી છો, દોયડો કોઈનો હગો ના હોય.
હા, લ્યો હડો, બડું પાછો ઘેર જ હશી પાછા.
હા
એટલે ભેહાઈ આ ચા મંડ્યા છે ખરા બપોરે તું અરે
સરપંચ જો બીપી વધી જા તો
કના બારમાં ઓલે ચિંતા છે અરે
શી ખબર, પૂછો તો ખરા, બોલાવો હમણાં.
એ બડુબા, એ ઓમ ના આવો ઓમ ના.
આવો રા, આવો, રોમ રોમ, આવો
હા
બેહો, આ આવતો રહો, બેહો એક. અરે રાહુલ બેટા, મહેમાન આયા, ગોદડું લાવજે
સરપંચ, અહીંયા તો આપણને ભૂલી ગયા
એટલે તેમાં તો પહે મી રોમ રોમ કર્યા, ખબર હતી કે તારે આપણે મહેમાન જ સમજ છી.
કે વાયન ચાલી હમું થાય મગજ ભૂલી જ કરીએ પડીએ.
હમ
હવે ઓળખતા નહીં હોય ક્યારે ગોમના ગોમના સી.
પાછળ. એટલે હું પાથરું અને તું જ ઘરમાંથી પેલા ફ્રીજમાં બાટલો પડ્યો ઠંડો લેતા.
એ કાકા, આ શિયાળો નહીં કોઈ ઉનાળો,
તે શિયાળો જ મેમને પાણી ના પાવાનું લે.
તે ઠંડુ ના પાવાનું હોય.
એટલે એટલે રાહુલ શાંતિ રાશા ગોદડું લઈ જા, ઓળખતા નહીં અમન.
કાકા, આપણા ગામના સરપંચ યાર્યા આ નારા બેહો પાછી.
હા આવો સરપંચ,
આયા બી તો કઈ ના, તમે રોમ રોમે કર્યા.
એવું છે?
હું આ ગોદડું લઈ જાય છે. બરોબર હમણાં બેહો બેહો
તે આગા બેસજો, થોડાક બેહવા દેજો.
લ્યો.
બડુબા, હું તમારા ઘેર છે ને એક વાત કરવા આવ્યો છું પાછો.
હા તે કરો.
હા એટલે બધા ફોન કરી હું એકણ બોલાવીએ અને પછી વાત કરું હું, બરોબર?
હારું એમ રાખો તે.
બળુબા, સરપંચે તમારા ઘેર મીટિંગ રાખી છે.
મારા ઘેર મીટિંગ રાખી છે?
ઉવે
ના ના, હારું હારું હો, સૌથી હારું.
હા એટલે બડુબા મીટિંગમાં છે ને મારા ઘેર રાખો, પણ કીધું મારા ઘેર આવતા આવતા જો તમે ભૂલી ગયા તો ચા અડવા જતા રહો, એના કરતા કીધું ડાયરેક્ટ બડુભાના ઘેર રાખવા દે મને.
ના ના, કશો હોતો નહીં હો, રાશી.
હા એટલે તમારે સારું થઈને તો એકણ રાખીશ હો.
હા,
હલો બાલઈ, ચોકણ હતા? હા એટલે ગમે તે કોમ હોય પડી મેલો અને વૈકણ આવો આપણે બડુભા નીકણ. હા એટલે મીટિંગ રાખી છે એટલે જલ્દી આવો ફટાફટ. ઓવે અને હું હું કહું પેલા ગટાઈને અંગાત લેતા આવજો પાછા, અહીંયા જોડે ફોને નહીં. ઓવે કાયો કા આવો. એ હા હવે છે ને માલઈને ફોન કરી દઉં,
હા, મારે ફોન કરો અને કે થોડા કે હટ આવજો ને કે પણ ટાટા પહાલા છે.
નહીં તો આવશે. હલો માલઈ,
મારી વાતો પાડી, ઘરમાં જઈને નવા લુગડા ફટાફટ ટેસ્ટ બંધ થઈને આવતો રહે. નક્કી તાર હગાની વાત લઈને આયા છે સરપંચ.
એ કાકા, આ તો કોકની મીટિંગ લાગી છે,
આથી તાર હગાનું જ પૂછતા હશી રહ્યા.
હગાનું નહીં, ગામનું કોક છે.
એવું છે એમ?
હં,
હારું હેઠ જા.
સરપંચ આપણા ઘેર હગું લઈને આવી.
અહીંયા માર મને કે આયા હોય આ તો.
ભાઈ માલયને ફોન કરી દીધો, આવતા જશે હાલ જ.
હા હા, બરાબર ફોન કર્યો ને, ગિરાહટ નહીં આવતા પાછા.
આરી ભાઈ હવે મિલજો બસ, હમણાં હેડ તો યાદ કરાવજો.
હા હા, એ તો યાદ કરાય.
ઓય
સરપંચ કેવી મીટિંગ રાખવાની કોત ખરા?
એટલે આ બાજુ બધાને કહું, તમને એકલા નહીં કહું તો વળી પેલાને ફેર અલગથી કહેવું પડે.
ના ના, વાત સાચી છે.
એના કરતા બધા આવે તો બધાને કહી દઉં હું અંગાત.
હા હા,
હા આવતા જશે હાલ જ, આ બાજુ.
ના આવશે આવશે.
બડુભા ખરા તડકે શું કરતા હતા આવું તમે?
હા ચોકન
આ પીણી યાત્રા ચીરતા હતા, કોળીઓને મંડ્યા હતા તે.
ના રે બાપ, મુચાણ યાત્રા ચી રહી.
એટલે રાહુલ લ્યા હવે ખરા તડકે યાત્રા ચીરાવે ખબર નહીં પડતી તને?
હા, ના ના સરપંચ, હું તો ઢોરા પાન કીધું તું,
અરે તો આ તો યાત્રા ચીરતા હતા અમે આયા તાણ તો.
ભૂલી ગયા છી.
એટલે પણ તું વરરાશ હોય એનો ચોક બીપી બીપી લો થઈ જાય તો મરી જાય નહીં.
પણ સરપંચ, હું અહીંથી કઈ મેકલો ના તો આટલા દાદા દાદા ભૂલી જ છે.
સરપંચ, હું શું કહું છું, બળુપાન છે ને હવે ભૂલવાની બીમારી વધી જાય છે.
હા એટલે બે દાડા દાડા એની વધતી જ જાય છે, વાયનું કોક કરવું પડશે.
ના ના સરપંચ, તમે કોક કરો, કોઈ ઓળખાણમાં ડોક્ટર સારો હોય ને તો હોય લઈ જોઈ કર.
હા એટલે બે ડોક્ટરો તો ઘણા છે, બધા હારા જ હોય, પણ વાયન જવું પડે કે
હા ના, એ વાત સાચી હો.
તાણ પછી.
બાબા, આ સરપંચ કશા કોમના જ નહીં.
હા, કેમ લે કશા કોમના નહીં એટલે લે?
એટલે બાપડો ખરાબ બપોરે નેટ મોણો ઊંઘ્યો હોય તો ફોન કરીને ચો બોલાવવાના આવે છે?
અરે સરપંચ ને કોઈ કોમ હશે તાણે બોલાયા છે, કોઈ એમને તમને નહીં બોલાયા હોય.
એટલે કશું કોમ નહીં હોતું, ખાલી આ તો નવરા બેઠા ને એટલે એવું ખબર હે કે બધા ભેગા છે ને એટલે ગપાટા સો લાગે.
અરે ગટે ગપાટા સોલવા નહીં બોલાયા હોય, કોઈ કોમ હશે તાણે તમને બોલાયા છે.
આવું તો શું કોમ હશે?
ગટે હવે હું છે ને તમે હાવ કે બંધ થઈ જો હવે, બસ એમના એમ હેડે આવો.
હા
હેડે તને કંટાળો લેવડાવો છો, મોઢું જ બંધ થતું નહીં તમારું.
બાલય, આપણે છે ને આ ગામમાં રડા પ્યાદા જ થયા છો. કેમ કે આ ગામમાં સરપંચને કશા કોમનો નહીં કે ગામે કશા કોમનું નહીં.
અરે ગોમ તો બરોબર કોમનું છે એટલે, પણ તમે કશા કોમના નહીં.
ચમ હું તો કમ્પ્લેટ માણસ છું ને.
કેમ્પલેટ માણસ હેડજો તમે.
એટલે બાલય બાલય ઓય ઓય સરપંચ ચમ બોલાયા છે?
શું છે ગટે?
હા
હવે મને ફોનમાં કશું કીધું નહીં, હવે એકન જણ તાણે ખબર પડે.
હમ તો તમે મને ચમ બોલાવા આયા?
એટલે સરપંચે બોલાય એટલે
એવું શું કામ હશે? હા
હેડજો સોના મોના તમે.
જગ છો પણ આવું બધું શું કામ હશે આપણને બોલાયા?
હા સરપંચ, આ જ્યાં ગોમની હગાની વાત છે મારા રાહુલિયાન.
એટલે બે સમજાવજો હોય.
અહીંયા હાજાની વાત નહીં હોય કે મીટિંગ છે.
એટલે હગન વાત તો તમે શું કામ બોલાયા છે?
ગટે તમે બંધ થો. સરપંચ, હવે તમારે ગમે તે કોમ હોય ને ગટરનું તો મારા અંગાત નહીં કહેવાનું કે ગટર લેતા હો.
ચમ?
અલે આખી વાત મારું મગજ ખાધું છે હોયની.
હા એટલે બાલે મને ખબર હતી તમે તો લાયકો હાચવીને, કે બીજા કોઈની તાકાત નહીં કવાય લાયકી.
સરપંચ, હવે તમારું કોમ હોય ને તો તમારે જાતે જતું રહેવાનું, પણ મને ના કહેવાનું હવે.
હા
સરપંચ મારી વાત વાપરો, હવે તમારે મીટિંગ કરવી હોય તો એક નિયમ બનાવો કે દારૂ પીને મીટિંગમાં નહીં આવવાનું.
હા એટલે ભાઈ એનો નિયમ બનાવવાનો જ છે. આ ઉતરેણ જવા દો પછી એનો જ નિયમ બનાવવો છે.
અરે પણ સરપંચ, આ દારૂડિયાનું અમે મિટિંગ કશું કોમ વાતું નહીં, ક્યારે પડે રહે તોય ચાલશે.
તે કોઈ વાંધો નહીં, અમે જતા રહ્યા હેડ્યા કરજો.
એ ઘટે અલ્યા ઉભા રહો બાલય,
ગરજ ના શું કેમ બોલાવો હતી?
અલ્યા ગરજ છે ભાઈ, ધરમનું કામ છે, શાંતિ રાખો ઘડી વાર.
બોલો.
આ મોચો રે પેલ બદલાઈ લેજો ભાઈ, અને પેલો એક બીજો મોચો લાવો.
બરોબર પકડજો. એ સરપંચ યા થોડુંક વાત કરો હોય ને પીવાનું સોળી કોક કરતે
રાહુલ બીજો મોચો લે. હા એટલે ખાલી બે દાડા શાંતિ રાખો, ઉતરેણ જવા દો.
એટલે ભેંસ તમે શું નડો છો? અમે
નળો છો લ્યા તમે તો મન.
શું નડો કેજો?
અલ્યા જબર આલ્યા તો તમે તો.
હું ખોટું કર્યું તમારું?
અલ્યા ગામમાં કોક ને અમે નીકળ્યા ના તો કોક કહી જાય છે કે તમારા ગામના ઘણા દારૂડિયા છે, દારૂડિયા.
એટલે લે ઘટે
તે અમારા આગળ નથી ફરો.
અલ્યા શેઠ રોકી.
શાંતિ રાખો, લે બે શાંતિ રાખો કે યાર તમે ગરીબમાં ભેળા થયા એટલી વારમાં લડવા મળ્યા.
અલ્યા લડતા નહીં સરપંચ, આ આવા નવા દારૂ પીને ફરી છે, પણ બીજા ગામના આમાં કહી જાય છે કે તમારા ગામના બધા દારૂડિયા છે.
ઘટે દારૂ પીવાનું ઓછું કરી દો હવે. ઓછું નહીં, હું તો કહું છું બંધ જ કરી દો.
ઓછું છે સરપંચ, બંધ નહીં થાય સરપંચ હો, નહીં થાય વળી.
હા એટલે ચમ નહીં થાય?
ચેમ
સરપંચ પોલીસ વાળા બોલાવે જેલમાં પૂરા હતા ખબર પડશે.
બોલાવો મોટા આર્મી બોલાવો, હો આવતો
યાર મીટિંગ છે ને કમલા હાલ તારો દારૂ તો આમ નહીં સોળાઈ ગયો તું.
અડી ગયો એટલે.
થોડીને હમણાં બેહાય ઉતરી જાય હમણાં દારૂ હમણાં એકી થાપેડો.
એટલે નહીં ઉતારો,
સરપંચ હું તો શું કહું છું, આ દારૂ પીને આવીને એને માટે તો ગામમાં દંડ કરો.
એ દંડ જ કરવો છે બોલ. જો પીવા વાળા ને અને જે ગાળવા વાળા છે ને એના ઉપર દંડ કરવો છે. પણ હાલ વાત લઈને હું બીજી આવ્યો છું.
હા તો બરોબર.
હાલ મુદ્દો આપણે દારૂનો નહીં, પણ એ મુદ્દો ઉઠાવવાનો જ છે હવે.
ઓવે ઉતરેણ ચેરે હીરો જ મુદ્દો રાખવો.
ગટાઈ તમે એક વાર શાંતિથી બેસી દેજો, આપણે બોલ્યા વગર આવું બોલતા ના હો. હું કહું છું પાછા મૌન રાખજો મારું, પીન ભલે આયા.
સરપંચ, તમારા જોડે બેહારો વાન.
હા નહીં બોલો.
આ એક વાર બેસી રહી તો
ઓય સરપંચ, મારે તમારા જોડે બી આવું છે.
બે હોય એકણ શાંતિથી.
સરપંચ, ચમ મીટિંગ રાખી કેજો હેડજો.
હા એટલે બાલય માં લઈને આવવા દો, પછી હું બધી વાત કરું છું.
હા, હજી માલય નહીં આયા એમ?
ઓય
આ બધી
એટલે સરપંચ શેનું આયોજન છે?
આયોજન ઘટે થોડીક વારમાં તમને ખબર પડી જાય, ઘડી વાર શાંતિ રાખો ખાલી.
સારું.
આયોજન કોઈ સરપંચે કર્યું છે એટલે કોઈ જેવું તેવું નહીં હોય ને, હારા માટે જ કર્યું છે, કોઈ ખોટું કરવા નહીં કર્યું હોય.
ઓય
સરપંચ
અહીં માલય આયા.
એ તો માલય.
હમ હોપડાની વાટ જોઈ રહ્યા હતા, મન કીધું તો ગમે કરતા હોત.
એટલે સરપંચ આ બોલવાનું બોલ છે.
એટલે ઘટે શાંતિ રાખો ઘડી વાર બેહો કે સોના મોના.
એટલે સરપંચ મારી આબરૂ ઘટાવા બોલાવ્યો હોય ને તો હું જતો રહું પાછો.
સરપંચ એટલે માલે આબરૂ કાઢવા નહીં બોલાય, હાકો કે શાંતિ રાખો, હું કહું છું હવે બધાને ચમ બોલાયા છે. આપણે છે ને આ મીટિંગ શેના માટે કરી છે ખબર છે બાલય?
હા,
આપણે છે ને ઉઘરાણું નાખવાનું છે.
એટલે સરપંચ શીનું ઉઘરાણું?
એટલે ભાઈ ઉઘરાણું છે એનું ખબર છે, આવે છે કાલ ઉતરાયણ, બરોબર?
હા.
એટલે આપણો કૂતરાને શીરો કરીને ખવડાવવાનો છે અને ગાયમ પૂડા નાખવાના છે.
હા બરોબર છે સરપંચ હો.
ના ના સરપંચ બરોબર છો, આ ગમ્યું આપણને.
હા એટલે શું આ મીટિંગ કરીને એટલે કીધું આ ધર્મનું કોમ છે એટલે બધા પાસેથી થોડું થોડું ઉઘરાણું લઈ અને આપણે હાર્યું કાલે આયોજન કરીએ, બરોબર?
બરોબર છે સરપંચ.
બધા રાજી છો ને તમે?
આવો આપણે તો રાજી છીએ સરપંચ.
સરપંચ આપણે રાજી છે પણ આપણે કોઈ ફૂંચી ખાવાય નહીં હો.
ફૂંચી ખાવા રાશ્યું હોય તાણી હોય કે દારૂ પી પી તો બધું ઉડાડી મેલું છે.
એટલે બે તમારા નહીં ઉડાડ્યા કોઈ.
અલ્યા હોકીલા ઉડાડ્યા, પણ આ ચાર જણા પૈસા કાઢી તો તમે કેમ નહીં કાઢી ગયા તા?
એટલે અમે વાત કરે ના ગમતી તમે હેડી દો.
હેડી દો
હેડો અમે તો જો તાણી.
એ ગટાઈ શાંતિ રાખો બે હેઠા.
એટલે સરપંચ કોઈ કામ નહીં હોય એનું.
ઉભા રહો બે, શાંતિ રાખો કે.
સરપંચ અમે જવા દો નિયમ જોડે પહોંચ્યું નહીં હોય.
આ ઉભા રહો બાલે, શાંતિ રાખો કે. ગટે તમે આ પીવા પૈસા લાવો છો તો આ થોડાક ધર્માતામ વાપરો તો શું વાંધો આવે?
સરપંચ વાપરો હોય છે પણ હોતા નહીં ફાયલ.
તો પીવા ચોથી મળી છે?
ઈ તો હવે કાઢવા પડી છે, શું કરો કો?
આ તો એ પીવાનો બંધ કરી દો તો આવા ધર્માતામ પાંચ રૂપિયા આલો તો એ રીતે તમને પૂન ના થાય.
થાય હવે કરશે હડો તો પર ઉતરણી.
તો પછી તાણી
એટલે પોર ઉતરેલા નહીં લે સરપંચ, ચાંદી વાત કરી કાલની.
એટલે પ્યાઈ માપે બોલો કોઈ હો.
અહીંયા માપે જ બોલું છું હું તો, પૈસા આલવાના શું ઉઘરાણું નાખ્યું છે.
એટલે ખકડી ના મને બોલતે આવડે છે.
એટલે પણ શું આવડે તમને? પૈસા કાઢીને આવડો તો કે પણ ચોથી હોય.
હોય તો અલગ પણ
એ ભાઈ અમે અહીંયા છે ને ધર્માતું થાય જ છે વગર કીધે.
એટલે બાલે છે નું ધર્માતું?
તમે દારૂ પીને ગામમાં પડ્યા હોય એટલે કૂતરા મુઠા નહીં સારતો તમારો.
બાલે શું સારતો? અમારો સાટે છે કે મુઢા તમારે નહીં સારતા?
તાણ વળી
સરપંચ સમજે જવું હોય.
એટલે તમારે બધાને હવે શાંતિ રાખવી છે, બેહવું છે એઠું.
આરે નહીં ટક્કર ચાલતા.
હા એટલે વાત સાચી કરી છે ઘટે, ખોટી નહીં કહેતા પાછી.
દારૂ પી પીને આપણે મહેનત ખો કે બધાના.
શું થયું સરપંચ? કજો છો બોલજો ખાલી, ચિયો બોલે હે?
નહીં
એટલે બરોબર બે હેઠા કોઈ થયું નહીં.
બરોબર
ઉવો પાછો કજો છો તો મન કહી દેવાનું પાછું, કોઈ ના ગોઠવું આખા ગોમમાં.
તમે ખબર કોઈ ના ગોઠો, પેલા પાટલી હમી કરો.
લ્યા પાટલી ચો નેહરી છે.
સરપંચ બે
તમે
સરપંચ ચેટલા જેટલા ઉઘરાણું છે કેજો.
જો બાલે આપણે ઉકરણો આખા ગામમાં કૂતરા છે ને જેટલા, એટલે બધા શીરો કરીને ખવડાવવાનો છે અને ગાયો છે ને એ બધી ગાયોને આપણે પૂરા કાલ નાખવાના છે.
હા
એટલે પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાણું રાખ્યું છે, બરોબર?
એટલે પાંચસો પાંચસો ચાલી રહી સરપંચ.
અરે નહીં ચાલે તો બીજા હું પૂરા કર્યું, ખાલી તમે પાંચસો પાંચસો રૂપિયા આલો, વધારે નહીં જોતા તમારે બધાના.
ના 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 સરપંચ વધારે જોતા હોય તો હાલ પાછા.
હા એટલે બાલઈ વધારે જ લેવા હતા પણ કીધું હાલ કોઈના જોડે નહીં હોય.
એવું છે એમ સરપંચ?
હા
મારા જોડે તો પણ બીજા જોડે ના જોવું પડે ને પછી.
હા એટલે હું શું કહું છું બીજા હું પૂરા કર્યું એમ.
બરોબર સરપંચ.
અને ઘટાઈ તમારા જોડે પૈસા નહીં, કશો વાંધો નહીં, પૈસા શું ના રહ્યા, પણ તમે છે ને આપણે કાલે એધરે ચીરવા આવી જાજો, બરોબર?
હમ ના
એવું તો થાય કે બસ તાણી.
હા એવું તો થાય.
બરાબર છે હો, બરાબર છે. હોય યાત્રા
એ સેવા થાય પાછી હો.
પણ સરપંચ બોલાવો ને તો બોલાવો, દારૂ પીને આવતા.
ઓવે ઓવે,
આવો ઘટે હો, દારૂ પીને ના આવતા હો પાછા.
હા નહીં આવો.
હા હા ભાઈ, આપણે ઉકરડાની વાત તો કરી બરોબર, એટલે બધા પાંચસો પાંચસો રૂપિયા આલો એટલે કાલે સવારે બધા મારા ઘેર હાજર થઈ જાજો બરોબર.
હા હા, કશો વાંધો નહીં સરપંચ, વહેલા આવી જા અમે.
હા, એટલે આપણે શું સવારે વહેલા શીરો બનાવી અને કૂતરા ખવડાવશું અને પછી આપણે ગાયોને પૂડા જઈને નાખી આવશું.
હા,
શું કીધું બાલઈ?
બરોબર છે.
હું શું કહું છું સરપંચ, જો તમારે ઘેર રાખ્યું છે આ બળુબા ભૂલી જાય.
એટલે બડુપાન તમે લેતા આવજો, એ તમારી જવાબદારી.
હા તે કશો વાંધો નહીં, સવારે વહેલા હું અને બળુબા બે જણા ટચ થઈ જા.
હા, આમ તો એનો છોકરો લઈને આવે બરોબર, પણ કાલ સૌ ઉતરે એટલે એનો છોકરો છે કદાચ પતંગ ચગાવતો જતો રહે તો ના હોય હાજર એમ.
હા
હા, એટલે સરપંચ એ એ તો બડું લઈને આવશે, પણ મને ના કહેતા હોય પેલા લાવવાનું હો.
તો કશો વાંધો નહીં, અમે એકલા આવશો
ઓવે સવારે વહેલા આવી જાય તે મારા અંગાત વાટ ના જોતો.
એટલે તું તાર પર ના આવી જા હો.
ઓવે
સરપંચ કહી દો.
એટલે બાલઈ આમાં કેવું છે ખબર, હું તમે હાલે લાવવા નાખો પણ એને ફોન નહીં એને જોડે.
હું હોય ફોન, અલા ઈવાનો ઠેકાણો નહીં, ફોન નો શું છે આવી એન જોડે.
હા, એટલે એ તો કાલે એને હાથે આવી જાય અને તમે છે ને એને અંગાત કરવા ના રહો તો કોઈ નહીં, પણ તમે હવે આવી જાજો બરોબર.
સરપંચ આપણે તો આવી જા.
હા, અને બે માલઈ કઢાઈ અને પેલું તાવે તો ને બધું તમારે લઈને આવવાનું બરોબર.
હા, કશો વાંધો નહીં સરપંચ, બીજું કોઈ લાવવું હોય ને તો કહેજો.
હા, બીજું તો કોઈ નહીં લાવવું, બધો સામાન હું લાવી દયો, ખાલી પાંચસો પાંચસો રૂપિયા તમે આગા કરી દો. હવે
જો સરપંચ હો,
જાજે બટી, આપણે ઘરમાં પડ્યા લેતા આવજે.
એ આપણા પાંચસો જો.
સરપંચ ચા પીવો? હા,
હવે બધું પટી ગયું એટલે કે ચા પીવો છે.
એટલે એવું પૂછાય ને કે ચા પીવો છે મેલીન પવાય.
અલ્યા આ તો પૂછવું પડે કદાચ યાર ના પીવો હોય તો.
ચાલશે, નહીં પીવો રાજો.
ના ના, પીવો જ મેલવરાવું પાછો હાલ તરત ઉકળી જા તરત.
ના ના નહીં પીવો
આ સરપંચ, તમે ગાયોનું કૂતરાનું વિચાર્યું તો પક્ષીઓનું તો વિચારો.
વાત સાચી છો છોકરાની.
સરપંચ, વાત સાચી છે આ છોકરાની.
હા, એટલે હું શું કહું છું રાહુલ, ખબર પક્ષીઓનું આપણે વિચારવું છે.
હા
તમે બધાને કહું છું કે આપણે વધારે નહીં તો કોઈ નહીં, પણ ખોબો ખોબો દોણા જે હોય ને આપણે પડ્યા હોય ને એ આપણે જો ચબૂતરો હોય કે તો પછી આપણા ઘેર પક્ષી બેહતા હોય ઈકણ થોડો થોડો નાખવાના, એટલે હું એને પક્ષી ઉતરેના દાડો ઓછો ઉડી.
હા વાત સાચી હો સરપંચ.
હા, એટલે એને ઓછો ઉડી તો એને દોયડા ઓછા વાગે, સમજ્યા ભાઈ?
હા સમજી ગયા
અને જો એવું વેટાયેલો દોયડો પાડ્યો કે એવું થાય ને તો જઈને વસોડી લાવીને એનો દોયડો વસોડી ઉડાડવાનું હો, એ સેવાનું કોમ જ છે.
હો. આ સરપંચ,
સરપંચ. મારી વાત પર ઉપર રાહુલ, હું શું કઉ છું, આ આ ડોયલા બેઠો છે ને એ ઘણા ચિયા બેઠો ખબર, આ ચાઇના.
હા, એટલે બે વાત સાચી છે તમારે કે ચાઇના દોરી જાય છે ને એના ઉપર જે સરકારે પ્રતિબંધ લગાવ્યો તોય મારા બેટા છે કે ચોથી સોના સોના લાવી છે.
સાચી વાત છો સરપંચ, ઘણા જણા ચગાવતા હોય છે.
હા ના, હું તો પવરાઈ લાવ્યો છું.
રાહુલ, તું ચાઇના દોરી લાવ્યો છે? પવરાયેલી લાવ્યો છે? એ રીત દોરડી વાપરવાની.
હા
અને જો કોઈ ના પાસે ચાઇના દોરી તું પાડી તો તું તાર મને ગાઈને કહેજે, એનો જો પોલીસ પાસે કેસ કરીને હજાર બમ ના કરી નાખવાનું તો મને કહેજે હો.
હા, એ તો હું તરત ફોન કરી દે તમને.
હા, અને ચાઇના દોરીનો ઉપયોગ નહીં કરવાનો. જો ચાઇના દોરીના કટકા પડ્યા હોય તો વેણી લાઈન સુલામ ઘેર લાઈન નાખી દેવાના હો, એ પડ્યા નહીં મેળવાના, કેમ કે એ પક્ષીનો વેટો જ.
સારું.
આપણને પગમ વેટો પાહા
હા
સાચી વાત છે. અને હું બીજું કઉ છું કે પતંગ સગાવતી વખતે જે દોરો તૂટી જાય ને એનું ગૂંથણું કરીને નાખી નહીં દેવાનું, એ ગુંજામ ગાળી દેવાનું અને એનું લાઈન સુલામ નાખી દેવાનું.
હળગે મેલવાનું.
હા,
વાત સાચી છે બાલે હો. એ
બધી વાત સાચી સરપંચ. આ વાત મારા છોકરે યાદ કરી તો હવે મારા છોકરાને હગું તમારે કરાવવું પડશે હો. મારો છોકરો મગજ વાળો હિમ તો.
બળુભા, ગામમાં કાળી કૂતરી છે, લાંબી છે.
આજે મારો છોકરો કાળી કૂતરીને પડી છે પડી તું.
અરે એ તો કાળી કૂતરી મળે એમ નહીં.
સાચી વાત છે હો.
એટલે ભાઈ આપણે એક વધારે બેસું તારે મારા બેટા હાલ લડશે યારે.
હા તું એ
તું પૈસા લાવ્યો લ્યા.
એટલે હું શું કહું સરપંચ, બધાને પૈસા આલ્યા પણ આ દારૂડિયે પૈસા આલ્યા?
આલ્યા.
એટલે હું એને શું કીધું, એમ કોમ ના બતાવ્યું
એટલે ભાઈ મારું નામ ગટાઈ છે,
હા પણ દારૂડિયા જ છો કે?
એટલે ગટાઈ નામ લેતે નહીં આવડતું
ના, મને તો દારૂડિયો નામ લેતે આપણે.
તો મારે તાર આજથી કાળિયો કેવો છે?
કશો વાંધો નહીં, આપણે તો કાળિયો કે કાળો બૂટ કો, આપણે કોઈ ફરક નહીં પડતો, પણ તમે તો દારૂડિયા જ છો.
અમે ગરજ મતલબી હોય ને એને કોઈ ફરક પડે જ ના.
અરે આમાં ચટ તમારી ગરજ પડી?
ઈ તો પડશે એક દાડો પડશે ને એટલે જબર પડશે.
આટલા બધા બેઠા છે, ઈયન હું પૂછું કે પછી તમને પૂછું?
ઈ તો એ કોમું નહીં આવી.
હા દારૂડિયા
એટલે ભાઈ દારૂ દારૂ નથી કરો સરપંચ.
એટલે ગટાઈ દારૂડિયા દારૂડિયો જ કહેવાય.
સરપંચ હવે તમે એ ક્યાં માંડ્યા?
ઓવે બાલે શું કહેવા હોય?
પીવા
દારૂડિયો
હું શું કહું છું ગટાઈ, પીવાનું બંધ કરી દો તમે કોઈ દારૂડિયો નહીં કે હાવ બધા ગટાઈ કઈ બોલાવશી.
શું દારૂ એ કહેતા પણ પીવાનું બંધ નહીં કરું છું. હારો
અરે સરપંચ હું શું કહું, બાપડે વધારે ના ઉડાડાય, આપણા ગટે હારા છે. શું કેવું ગટે?
ઓવે હારા જ છે ને તારે.
અને હું શું કહું, કાલ ઉત્તરાયણના પતંગ સડાવવાના છે.
હા ઓવે
એટલે તમે શું સડાવો? એટલે તમે તો લૂંટો છો.
ચાણી પાડી ગયા ભાઈ તમે.
એટલે વાલના પોઠા લઈ લઈને ઊંચા કરી કરીને તો તમે બધી ઉતરાયણે દોડતા હોય છો.
ઈ તો વાત કરો સળા માટે ભેગા કરવા પડી.
કેટલા કર્યા?
હાલ તો પોચ જેવા કર્યા છે.
એ પોચ જેવા તો વેચીને દારૂ પીવા કર્યા છે. સુધરી દો.
અમે શું અમે શું ગમે તે કરતા, તમારે શું અમે પંચાયત?
આમાં તો કઈ પંચાયત નહીં, પણ તમે તો દારૂડિયા જ છો કે.
ભાઈ હવે બસ માપે હો
સારું હો, તમે દારૂડિયા નહીં કહું, દારૂડિયા બસ.
સરપંચ સમજી જો હોય નકર લાપુટી થાય પાછું.
ગટે હેડી તો જ આવડે ઉતરેણ બગડશે લાગે તમારી.
એટલે ગટાઈ
એ ગટે તમારું કોમ પટી ગયો, હવે ઘેર જતા રહો.
હાર તાણ હવે જસ હતા અમે.
અને હવે આવી જજો કાલે.
આવશે આવશે આવશે.
હારું
ઓવે
આમ પીધા વગર આવજો.
હા પિતા વગર આવશે.
ગટાઈ બધા શું કહેતા, પણ તમે તાર સવારે વહેલા આવી દેજો ને આપણે એ યાત્રા છે ને એ ચીરી દેજો બરોબર આવી.
ઘણા ઈ તો સરપંચ ના આવત પણ આ તો સેવાનું કોમ છે ને એટલે આબુ પડે છે.
હા એટલે સેવાનું કામ છે એટલે જ તમને કીધું છે ને, તમે પીધા વગર આવજો પાછા.
હા
શું કીધું?
અરે સરપંચ જવા દે લ્યા, મેલો. આપણે સવાર વહેલા છે ને, હું બળુબાન લઈ અને નીકળાઈ જાય.
હા બડું પણ તમે લેતા આવજો.
હા લ્યો આબુ છે એટલા સુધી.
આમ બાલઈ તમે આવી જજો હવે માલે તો.
હા, હવે હવે હવારે હું આવી જાય હવેલો ભાઈ.
હા માલે તમે આવી જજો જલ્દી.
એ હારું.
ચાલો સરપંચ
અમ્મી કીધું એ લેતા આવજો પાછા.
આ કશો વાંધો નહીં, બધું લઈને આવ્યો.
બે હા ઉભા રહેજો, મારા અંગાત કરજો.
ચાલો.